દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, હમણાં હમણાં જાણવા મળ્યું છે કે જૂનાગઢના રાજુભાઈના ધર્મપત્ની શ્રીમતી હંસાબેન, જેઓને એક લોકોમાં અફવા ફેલાવી છે કે રાજુભાઈના ધર્મપત્નીને જયરાજસિંહ જાડેજા દ્વારા 2 કરોડ રૂપિયા આપવામાં આવ્યા. તો ખરેખર આ જે અફવા છે એ ખરેખર અફવા જ છે, એમાં સત્ય કોઈ વાત છે નહીં. કારણ કે રાજુભાઈના ધર્મપત્ની અત્યારે હાલમાં એવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે કે એમના સંતાનો, એમના પતિ એમનાથી અળગા છે અને જે લોકો છે એને આવા ખોટા ખોટા વાતાવરણ દોડવાનું અને ખરેખર આ વાતાવરણ કોણ દોડતું હોય એ પણ સમાજને અને લોકોને ખબર છે. કારણ કે આ વાતાવરણ દોડવાના પણ લોકોમાં થતી ચર્ચા મુજબ પૈસા ચૂકવવામાં આવતા હશે કે આવું વાતાવરણ, આવી હવા ફેલાવો, આવા ગુબ્બારા ફેલાવો, આના પણ લોકોને પૈસા ચૂકવવામાં આવતા હશે. અને હશે કોઈ એવા કે જે ખરેખર નમાલા લોકો હોય છે, એ આવું ષડયંત્રનો ભાગ બનતા હશે. કારણ કે રાજુભાઈના પત્ની, તેમનો ફોન મારા મિત્ર ઉપર આવ્યો હતો અને મારા મિત્રને એમને કીધું કે આવી લોકો વાતો કરે છે અને આ વાતોનું શું કરવું? એટલે મારા મિત્રે એમને આશ્વાસન આપ્યું કે તમે આવી વાતથી ગભરાવ નહીં, આવા તો અનેક ષડયંત્રો આવશે. કારણ કે ષડયંત્રના સૂત્રધાર, બધી કોરના સૂત્રધાર ત્યાં જૂનાગઢમાં છે, એટલે આવા ષડયંત્ર તો થતા રહેશે. હજી તો આ ગુજસીટોકના જે ખોટા કેસ થયા છે, હજી ઘણું બધું હંસાબેન તમારા બાળકો ઉપર, તમારી ઉપર અને તમારા પતિદેવ ઉપર થશે. એટલે ખરેખર તમે એ બાબતે ગભરાયા વગર આનો સામનો કરજો અને લોકો પણ તમારી સાથે જ છે અને લોકો તમારી સાથે રહેવાના છે. ગુજરાત તમારી સાથે છે, ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજ તમારી સાથે છે, એટલે એમાં તમે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને ઘીના ઠામમાં ઘી પડી જશે. બીજી વાત કે ગણેશ જાડેજાને 24 તારીખે જામીન મળી જ જવાના છે એવી વાત જાણવા મળી છે. તો ખરેખર 24 તારીખે ગણેશ જાડેજાને જામીન મળી જ જવાના છે એવું છાતી ઠોકીને કહેવાવાળા લોકોએ કોર્ટ ખરીદી લીધી છે, જજોને ખરીદી લીધા છે, તે છાતી ઠોકીને કહે છે, કારણ કે એટ્રોસિટી અને 307 આમાં જામીન મળવા બહુ અઘરી વાત છે અને આમાં જામીન મળશે પણ 6-8 મહિના તો જેલમાં રહેવું જ પડશે, કારણ કે કેસ ચાલ્યા પછી પણ કેવા મોડ ઉપર કેસ પહોંચ્યો છે એની ઉપરથી જામીન મળશે. એટલે 307 અને એટ્રોસિટી એક્ટમાં જે અને 120 બી એ તો હજી લગાડી નથી, પરંતુ એ પણ પાછળથી રિમાન્ડ માટે જુનાગઢ પોલીસ એપ્લાય થઈ હતી અને આ જુનાગઢ પોલીસ એટલા માટે એપ્લાય થઈ હતી કે મીડિયા તરફથી એમના ઉપર માછલા ધોવામાં આવ્યા હતા કે જેએમએફસી કોર્ટમાં રિમાન્ડ માટે એમને કોઈ પણ જાતના કાગળો કર્યા નહોતા, ખાલી ચીલા ચાલુ મૂકી દીધું હતું. ખરેખર 12 જણા હતા, એમાં 6 જણાની પાસે રિવોલ્વર હતી, એમાંથી કેટલી રિવોલ્વર રજૂ કરી છે એ પણ ખબર નથી. 12 જણા હતા, કેટલા મોબાઈલ હતા એ પણ કોઈને ખબર નથી. ફરિયાદીએ કીધું એ મુજબ કશું થયું નથી અને 2 કે 3 મોબાઈલ કબજે કર્યા છે, એકાદી રિવોલ્વર કબજે કરી છે. તો આ બધું હજી કોર્ટમાં પેન્ડિંગ પડ્યું છે અને કોર્ટ પણ જામીન કોઈ સંજોગોમાં ન આપે એવું કોર્ટમાં પણ ચર્ચાતું હોય, કારણ કે 307 પ્લસ એટ્રોસિટી છે, એટલે બહુ અઘરી વસ્તુ છે, એટલે જામીન મળવાના કોઈ ચાન્સ છે નહીં. ખરેખર જે અફવાઓ ફેલાવે છે 2 કરોડ રૂપિયાની અને જામીન ઉપર છૂટવાની, તો એ ખરેખર ખરેખર અફવા જ છે. એટલે અફવા જ સમજવાની, બીજું અફવાથી વિશેષ કોઈ વસ્તુ નહીં. અને હંસાબેનને મારો સંદેશો છે બોટાદ દસ્તક ન્યૂઝનો કે તમે કોઈ પણ જાતની ચિંતા કરતા નહીં, તમારી સાથે સમાજ તમારી સાથે જ છે અને સમાજ તમારી સાથે રહેશે. Botad Dastak News, LD Makwana, Botad.